કોઈ સાધકે સદગુરુના પ્રેમથી જે પિયાલા પીધા છે એવા સાધક કોઈ હિરલા એકાદ હોય એ જ એ સોહમનો નાદ સાંભળી અને તેની ખબર કોઈ એવા સાધક જ લાવી શકે છે જે ગુરુજીના પ્રેમનો પ્યાલો પીધો છે. અને સોહમ એટલે આપણા આધ્યાત્મિકનું પ્રથમ શરણ છે. અને આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે સાધકને પ્રથમ જ્યારે સોહમનો સાક્ષાત થાય છે ત્યારે આધ્યાત્મિકની અંદર એ પ્રવેશ કરી જાય છે. અને સોહમ એટલે શું? સોહમ એક મહામંત્ર પણ કહેવામાં આવે છે કે આપણો હંસરૂપી જે આત્મા છે એને હંસલો કહેવામાં આવે છે, જેને ઋષિમુનિઓ હંસ પણ કહે છે. તો આ હંસનું નામ સોહમ છે અને હંસ એટલે આપણો આત્મા થાય છે અને હંસનું ઉલટું સોહમ થાય છે. એટલે હંસ અને સોહમ બંને એક જ મંત્ર થાય છે, જેને આપણે મંત્રની ભાષામાં સમજી શકીએ છીએ. પણ સોહમ એ કોઈ મંત્ર નથી, એ ખુદ આત્માનું બીજું સ્વરૂપ. હંસ એ જ આત્મા છે અને આત્માને ઓળખવા માટે સોહમરૂપી એનું નામ છે. એટલે જ સોહમરૂપી દોરમાં ચડી સાધક હંસ સુધી પહોંચી શકે છે. તો આ સોહમ મંત્ર સુધી પહોંચવા માટે પણ જ્યારે શ્વાસ અંદર અને બહાર જાય છે ત્યારે તે એક અવાજ કરે છે, અને જ્યારે એ અંદર પ્રવેશ કરે ત્યારે સો એવો પણ એક અવાજ આવે છે. તે જ શ્વાસ જ્યારે બહાર નીકળે છે ત્યારે હમ અવાજ આવે છે, અને એ જ શ્વાસ અંદર ને બહાર જ્યારે જાય છે ત્યારે જ એ સોહમરૂપી મંત્રનું રટણ કરે છે. એટલે જ આ મંત્રને માળાથી કે જીભથી પણ જપાતો નથી. અને માળા અને જીભ દ્વારા જ્યાં સુધી આ મંત્રનું આપણે ભજીએ છીએ ત્યાં સુધી આ મંત્ર આપણને સિદ્ધ થતો નથી. અને આ સોહમ મંત્રને જ અજંપા પણ કહેવામાં આવે છે. અને આ મંત્રને કોઈ ઋષિ મુનિ કે સાધકે બનાવેલો મંત્ર નથી, કેમ કે આ મંત્ર સ્વયંભૂ છે. અને આ મંત્રની દીક્ષા પ્રથમ આપણે માના ગર્ભની અંદર ઈશ્વર દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. પ્રથમ દીક્ષા આપણને ઈશ્વર જ સોહમ મંત્ર દ્વારા દીક્ષિત કરે છે. અને જન્મ થયા પછી માયાના આવરણ દ્વારા જે આપણે ભૂલાઈ જાય છે ત્યારે કોઈ સદગુરુ દ્વારા પણ આપણને પાછા એમાં જાગૃત કરે.
અને આપણી સુરતા સોહમરૂપી મંત્રમાં લગાડે છે. ત્યાં જ ખુદ આત્મા સોહમ મંત્રના દ્વારા જ આપણને પાછો સાક્ષાત્કાર કરાવે છે. અને આ જ જીવ સોહમ મંત્રની અંદર એકતાપણું જ્યારે પ્રગટ થાય ત્યારે જ પરમ તત્વનું જ્ઞાન પણ થાય છે અને એકપણું પણ થઈ જાય છે. અને સોહમ મંત્રરૂપી બોધમાં સાધક જ્યારે ડૂબી જાય છે ત્યારે જ તેને સાચા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય છે. અને સોહમ મંત્રની પ્રથમ દીક્ષા આપણે આપણા ગર્ભવાસની અંદર જ થાય છે. જન્મ થયા પછી આ જે દીક્ષા લીધેલી આપણી વિસ્મરણ થઈ જાય છે. તેથી જ મનુષ્ય ગુરુ પાસે જાય છે અને ફરીથી દીક્ષા લે છે. પણ સોહમ મંત્રનું જે રહસ્ય આપણે સમજી છીએ એની પહેલાં આપણે પ્રાણને સમજવો જરૂરી છે. આ પ્રાણ જ સ્વયં આપણું જીવન છે અને પ્રાણ શરીરની અંદર અને બહાર જતો જો અટકી જાય તો સમજવું કે મનુષ્ય કાં તો સમાધિ અવસ્થામાં પહોંચી ગયો છે અથવા તો મૃત્યુ પણ પામ્યો હોય. એકવાર પ્રાણ શરીર છોડીને બહાર નીકળી જાય પછી આપણું શરીર પણ એક શબ બની જાય છે. તો આ પ્રાણ દ્વારા જ આપણે સોહમ સાધના કરી શકીએ છીએ અને સોહમ સાધના દ્વારા જ આપણે અજંપા જપી શકીએ છીએ. અને અજંપા જાપ જો આપણને ભાવે, અજંપા જાપ ભજન જો ભાવે તો જ આપણને ગગનમાં બ્રહ્મ નિરખાય. અને બ્રહ્મ નિરખાય ત્યારે જ આપણે હતું એમ દર્શાય છે. આજ આપણા સદગુરુનો પ્રેમ પિયાલો કહેવાય. અને આજ પ્રેમ પિયાલો વૈરાગ્ય વગર આપણને ઝરતો નથી અને વૈરાગ્ય આપણી ભક્તિ વગર વૈરાગ્ય પણ આવતો નથી. અને આ સાધના અભ્યાસ વગર આપણને કશું જણાશે નહીં અને જાણ્યા જેવી વસ્તુ પણ આપણે અજાણમાં રહી જશે તો ભજન નહીં કરી શકીએ અને ભજન વગર આપણો ભવ નહીં સુધરે અને ભજન વગર ભગવાન પણ નહીં રીઝે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.